Hi friends, welcome back to my YouTube channel and Facebook page. મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં તમારું.
મિત્રો, હવે આપણે નેચર પાર્કમાં જશું. નેચરલ પાર્કમાં આવી ગયા છે. આની અંદર છોકરાઓને રમવા માટે ઘણી બધી રાઇડ્સો છે, હિંચકા છે, લપસણી છે, એવું બધું છે. બેસવાની પણ સારી એવી સુવિધા છે. બધા ફરી ફરીને થાકી ગયા છે એટલે શાંતિથી બેસી ગયા છે. અહીંયા ફોટોગ્રાફી કરવા માટે ઘણી બધી એવી જગ્યા છે કે જ્યાં તમે ફોટોગ્રાફી કરી શકશો.
બકા, ऐसा નહીં બકા, પ્લીઝ. બકા.
મોટો ચેસ છે.
ઊભું કરજે.
છોકરાઓ અહીંયા ચેસના રમવાની જગ્યાએ ગગડાવે છે.
બસ, ઊભું કરજે. ઊભું કર, બસ રાજે.
હેલો નેચર.
અને મિત્રો, અહીંયા ફોટો સેશન કરવા માટે ખૂબ જ સુંદર જગ્યા છે. તમે અહીંયા ફોટોશૂટ કરી શકો છો અને એકદમ શાંત વાતાવરણ છે. અને બગીચાની વાત કરું ને તો 20 એકરમાં ફેલાયેલો આ બગીચો છે અને બગીચાની અંદર તમે ફ્રેન્ડ સાથે, ફેમિલી સાથે જશો ને તો તમને એન્જોય કરવાની ખૂબ મજા આવશે. અહીંયા અંદર નાના છોકરા હોય એમને તો ખૂબ મજા જ પડી જશે, કેમ કે અહીંયા ડાયનાસોરના પૂતળા છે, એગ્સ છે મોટા મોટા, એની અંદર જઈને તમે સુંદર મજાના ફોટો લઈ શકો છો. ચામાચીડિયા છે, એની સાથે તમે ફોટો પડાવી શકો છો. બટરફ્લાય છે, ઘણા બધા એવા પોઈન્ટ છે કે જ્યાં તમારા ફોટો એકદમ સુંદર આવશે, તમારા ફોટો વધારે સારા દેખાશે. અને આ પાર્ક ખૂબ મોટો છે તો તમે ફરી ફરીને થાકી જશો.